Vadodara ના માંજલપુર વિસ્તારમાં સાઈ શક્તિ સેવા ગ્રુપ દ્વારા તેમના જે સભ્યો છે તેમના દ્વારા છાસ વિતરણનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સાઈ શક્તિ સેવા ગ્રુપ વિકી શ્રીમાળી અને વૈભવ ટાલે અને સમગ્ર ટીમ દ્વારા છેલ્લા 4 વર્ષથી ઉનાળાની કાળઝાળ ગરમીમાં કાર્યક્રમ કરવામાં આવે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ સાઈ શક્તિ સેવા ગ્રુપના તમામ સભ્યો દ્વારા માંજલપુર વિસ્તારમાં સરસ્વતી કોમ્પ્લેક્સ હનુમાનજી મંદિર પાસે છાસ વિતરણ કાર્યક્રમ કરવામાં આવ્યો. સાઈ શક્તિ સેવા ગ્રુપ સેવાકીય કાર્યો થકી જરૂરિયાતમંદ લોકોની મદદે આવે છે. આ ગ્રુપ દર ગુરુવારે અવધૂત ફાટકની પાસે બળિયાદેવ મંદિરે શ્રમિક લોકોને ભોજન જમાડે છે. શિયાળામાં ધાબળા વિતરણ કરે, ઉનાળામાં છાસ વિતરણ કરે છે. વારે તહેવારે જરૂરિયાતમંદ લોકો સાથે તહેવારોની ઉજવણી કરે છે. Vadodara માં સેવાકીય કાર્યો કરી સમાજમાં એક સેવાનો સારો મેસેજ પહોંચાડે છે, તો સાથે સાથે સેવાના કાર્યોમાં લોક પ્રેરિત થઈ સેવા કરે તે માટે પણ હર હંમેશ આગળ રહે છે. માટે આજરોજ રાહદારીઓને આવી કાળઝાળ ગરમીમાં રાહત મળે તે માટે ઠંડી છાસનું વિતરણ કરવામાં આવ્યું.
સાઈ શક્તિ સેવા ગ્રુપ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ગરમીના આજે જે તાપમાન છે એ તાપમાનમાં જે રાહદારીઓને રાહત મળે તે હેતુથી સાઈ શક્તિ સેવા ગ્રુપ દ્વારા માંજલપુર હનુમાનજી મંદિર સરસ્વતી ચાર રસ્તા પાસે ઠંડી છાશ વિતરણનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમની અંદર અમારા ગ્રુપના તમામ મિત્રો અને અમારા તમામ દાતાશ્રીઓનો હું આભાર વ્યક્ત કરું છું. સાઈ શક્તિ સેવા ગ્રુપ દર ગુરુવારે શ્રી બળિયાદેવ મહારાજ મંદિરે શ્રમિકોને ભોજન પૂરું પાડે છે અને સાથે સાથે વાર તહેવારે તમામ જે જરૂરિયાતમંદ લોકો છે તેમને તહેવારોની ઉજવણી કરતું આવ્યું છે. ત્યારે સાઈ શક્તિ સેવા ગ્રુપ આ સેવાકીય કાર્યો થકી એક Vadodara શહેરમાં એક મેસેજ પહોંચાડવા માગે છે કે જ્યારે સેવાકીય પ્રવૃત્તિઓ થકી કોઈને જરૂરિયાતમંદ લોકોને જ્યારે આપણે કામ લાગી શકીએ એ ખૂબ જ મોટું કામ કહેવાય. માટે હું સાઈ શક્તિ સેવા ગ્રુપ વતી તમામ લોકોને વિનંતી કરું છું કે સેવાકીય કાર્યોમાં તમામ લોકો આગળ આવે અને આજે જે આ છાસ વિતરણનો કાર્યક્રમ કરવામાં આવે છે તેમાં તમામ દાતાશ્રીઓ અને ગ્રુપના તમામ મેમ્બરનો હું આભાર વ્યક્ત કરું છું. વિકી શ્રીમાળી, સાઈ શક્તિ સેવા ગ્રુપ સંચાલક.